કેમ છો મારા નાના એવા વિદ્યાર્થી મિત્રો? ધોરણ એકની અંદર સૌ પ્રથમવાર તમે જય સરનો અવાજ સાંભળી રહ્યા છો. આજ સુધી ન તો તમે મને જોયા છે કે ન મેં તમને જોયા છે, છતાં પણ આપણે જે રીતે ધોરણ એકના ઘણા બધા વિષયો ભણીએ છીએ ઘરે જ તે રહીને, એ જ રીતે હવે COMPUTER પણ ભણવાનો છે. હા, કોમ્પ્યુટરની અંદર મને ખ્યાલ છે થોડી ઘણી આપણને એવું થશે, વાલીગણને પણ એવું થશે કે ભાઈ આ વિષય જે છે એ કઈ રીતે ભણવાનો ઘરે બેઠા બેઠા. પરંતુ પહેલા ધોરણના બાળકોને એટલું બધું કાંઈ ખાસ અગત્યનું આવતું ન હોવાથી તેમને કહી શકાય તો સાદું અને સિમ્પલ જ વસ્તુ શીખડાવવાનો અહીંયા છું. ચિત્ર દ્વારા વધારે અનુકૂળ પડે એ રીતે હું બધી જ રીતે તેમને સમજાવીશ. તો વિદ્યાર્થી મિત્રોને પણ ખાસ છે કે વાલીગણ જે છે એ તમે સાથે બેસીને આ વિડીયોને સમજાવો. જો કોઈ પ્રકારની તકલીફ પડતી હોય તો તમે વિડીયોને પહેલાં ફરીવાર સમજો અને ત્યાર પછી ફરી બાળકને સમજાવો. શું કહ્યું છે? તો કે ભાઈ સૌપ્રથમ જ્યારે તમે મને મળો છો તો તમને ખ્યાલ તો હોવો જોઈએ ને કે ભાઈ આ જે વ્યક્તિ પોતે બોલી રહ્યા છે તેમનું નામ શું છે. તો હું તમને બતાવી દઉં છું કે મારું નામ જે છે તે જય છે. અને વિદ્યાર્થી મિત્રો મને જ્યારે જય સર કહે છે ને ત્યારે મને ખૂબ જ ગમે છે. બસ એ જ રીતે તમે લોકો પણ મને જય સર કહીને જ બોલાવશો. તો જોઈએ છીએ કે ભાઈ આજે સૌથી પહેલાં આપણે ટેક્સ્ટ બુકની અથવા પાઠ્યપુસ્તક તમે હાથમાં રાખજો. તમે જ્યારે પાઠ્યપુસ્તક હાથમાં રાખો છો તો તમને પાના નંબર ત્રણ ઉપર એક વસ્તુ જોવા મળે છે, જે વસ્તુ બધી જ મેં અહીંયા લખેલી છે. તમે જોઈ શકો છો શું ઉપર લખ્યું છે, ઇલેક્ટ્રોનિક સાધનો. તો હા, એ ઇલેક્ટ્રોનિક સાધનો વિશે જ હવે આપણે માહિતી મેળવવાના છીએ. હજી પણ નવું લાગશે કે હવે કેવી રીતે ભણાવશો, તો જોઈ લો આ આખે આખું તમારું જે પાઠ્યપુસ્તક છે ને તે જ હું અહીંયા લાવી આપ્યો છું. હવે હું સમજાવું છું. તો સૌથી પ્રથમ તમને પહેલી લાઈનમાં આપ્યું છે કે વીજળીની મદદથી આ ચાલતા વિવિધ સાધનોને ઇલેક્ટ્રોનિક સાધનો કહેવામાં આવે છે. જેમ કે ફ્રીજ છે ઇલેક્ટ્રોનિકથી ચાલે છે, ટેલિવિઝન છે તે પણ ઇલેક્ટ્રિકથી ચાલે છે, વોશિંગ મશીન છે તે પણ ઇલેક્ટ્રિકથી ચાલે છે, અને આ પ્લેયર છે.
પ્લેયર એટલે આની અંદર ઓલી પેલી સીડી આવે ને, જે ગોળ ગોળ હોય, વચ્ચે નાનું અમથું કહી શકાય કે એક છિદ્ર હોય છે અથવા તો તમને એક નાનું સ્મોલ કાણું જોવા મળે છે, તે તમારે આની અંદર મૂકી દેવાની. પછી જે વસ્તુ તે સીડીમાં હશે ને તે તમને બધે બધી ક્યાં તો કે ટેલિવિઝનની અંદર બતાવે છે. પછી કહ્યું છે કે આપણી આસપાસ વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિક સાધનો જોવા જ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિથી તમે ઘરે રહીને વિચારજો કે તમે ઘરમાં છો તો તમારી આજુબાજુમાં કેટ કેટલી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે આ ચાર વસ્તુઓ સિવાય. તો બીજી વસ્તુ આપણે જોઈએ, ઘરમાં લગભગ તમારા મિક્સચર તો હશે જ તે કોઈ વસ્તુનું મિશ્રણ કરવા માટે. પંખો, જો નીચે બેઠા હો તો તમારું માથું ઊંચું કરો એટલે પંખો દેખાશે. ઇસ્ત્રી, કપડાઓ જે છે તેની ઘડ પડી ગઈ હોય અથવા તો કપડાં વિખાઈ ગયા હોય તો મમ્મી કે પપ્પા દ્વારા ઇસ્ત્રી કરવામાં આવતી હોય છે, જેનાથી શું થાય તો કે તમારા કપડાં જે છે એ નવા નવા લાગે. માઇક્રોવેવ ઓવન, આ વસ્તુ કોઈ પણ વિદ્યાર્થી દ્વારા લગભગ નહીં જોવામાં આવી હોય કે માઇક્રોવેવ ઓવનનું કામ શું હોય છે. માઇક્રોવેવ ઓવન જે છે તેનું કામ એટલું જ હોય છે કે ગરમ વસ્તુ કન્ટિન્યુ અથવા તો ગરમે ગરમ વસ્તુ રાખવી. આ ચાલુ રાખવા માટે પણ તેને ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિસિટીની જરૂરિયાત પડે જ છે. પછી આપણને કહ્યું છે સૌથી અગત્યનું અને જે તમારા હાથમાં અત્યારે છે તેવું મોબાઈલ. આ વસ્તુને તો કેવી રીતે આપણે ભૂલી શકીએ? કોઈ જ રીતે ભૂલી શકતા નથી. અને એટલા જ માટે અહીંયા તમને ઇલેક્ટ્રોનિક ડિવાઇસમાં મોબાઈલ પણ આપેલો છે કે મોબાઈલને કઈ રીતે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ, તો કે ભાઈ એને પણ ચાર્જ તમારે કરવો પડે છે ચાર્જિંગથી. પછી જોઈએ તો COMPUTER પણ વીજળીની મદદથી જ કામ કરે છે. જો વીજળી જતી રહે તો COMPUTER બંધ થઈ જાય છે. COMPUTER શું છે? એક ઇલેક્ટ્રોનિક સાધન છે. તેનું કામ કેટલું ઝડપથી જે છે તે પહેલા ધોરણના બાળકોને તો ખ્યાલ હોવો જ જોઈએ કે તમે જે વસ્તુ અત્યારે જોઈ રહ્યા છો ને, તમારી નીચે તમને લખીને આપ્યું છે COMPUTER, તો આ એક એવી વસ્તુ છે કે તમને લોકોને કીધું હોય કે એક ચિત્ર દોરો અને તેની અંદર તમે કલર પૂરો તો બની શકે તમને ઘણી બધી વાર લાગી શકે, પરંતુ COMPUTER જે છે તેને વાર લાગતી નથી. પછી કીધું છે COMPUTER જે છે તે માનવીનું કામ ખૂબ જ સરળ રીતે કરી આપે છે. અને આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને હું તમને હમણાં અહીંયા એક વસ્તુ બતાવું છું, તમે તે જોજો. અહીંયા શું લખું છું એ તમારે લખવાનું તો કાંઈ આવતું નથી, તમારે ખાલી જસ્ટ એમ જ જોવાનું છે કે કઈ રીતે અહીંયા COMPUTER ખૂબ જ સરસ રીતે અથવા ફટાફટ કામ કરે છે.
હવે ખાલી તમે અહીંયા જોજો હો, હું તમને બતાવું છું ને તે જ તે વસ્તુ કે કેટલા ઝડપથી તમને એકથી સો એકડા લખીને આપી દેતું હોય છે. જોજો હો, તમને હું એટલું જ કહીશ કે તમે ખાલી બેઠા બેઠા આપણે એક સાથે એકથી દસ નંબર સુધી ગણીશું તો COMPUTER કેટલું ઝડપથી પોતે લખી આપે છે. અને પછી તમે ઘરે ટ્રાય કરજો કે દસ સેક દસ તમે ગણો છો ત્યાં સુધીમાં તમે કેટલા એકડા લખી શકો છો અને COMPUTER કેટલા એકડા લખી શકે છે. તો ચાલો શરૂ કરીએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. અરે બાપરે, કેટલા એકડા લખી નાખ્યા? સાત, નવ અને પાંચ. એનો મતલબ કેટલો થયો? તો કે ભાઈ કોમ્પ્યુટરે કેટ કેટલા આંકડાઓ તમે ખાલી દસ ગણ્યા ને ત્યાં સુધીમાં આટલા બધા શબ્દો કહી સોરી આટલા બધા કહી શકાય કે એણે એકડા લખી નાખ્યા. તમે જુઓ કેટલું ઝડપથી કામ કરે છે. હવે આપણે અહીંયા સુધી પહોંચવું હોય કે ભાઈ સાત, નવ અને પાંચ નંબર લખવા હોય તો કેટલો સમય લાગે. અને આણે શું કર્યું? તો કે જરીક જ વારમાં તમને બતાવી દીધું કે ભાઈ કઈ રીતે હું ફટાફટ કામ કરી આપું છું. તો તમે જોઈ શકો છો આ ચિત્ર જે તમારી પાઠ્યપુસ્તકમાં આપ્યું છે તે પાઠ્યપુસ્તકના આધારે હવે આપણે જોઈએ. આ વસ્તુ જે લાલ એરો થયો છે તેને શું કહેવાય છે ખબર છે? રાઈટ, આને કહેવાય છે મોનિટર. ઓકે, જો ખ્યાલ ન આવતો હોય તો આપણે આગળ ભણવાનું આવશે જ તે, પરંતુ ખાલી આને યાદ રાખવાનું છે મોનિટર. આ વસ્તુની ઉપર તમને ચિત્ર અત્યારે જોવા મળે છે. આ વસ્તુ જે છે તેને કહેવાય છે કીબોર્ડ. કીબોર્ડ મતલબ તમારું જે નામ હોય ને તે તમે તમારા નામના અક્ષરો આ કીબોર્ડ ઉપર કરો ને તો તમને તે વસ્તુ જોવા મળતી હોય છે. તમને અહીંયા હું કીબોર્ડ બતાવી દઉં છું કે તમે કીબોર્ડ જોઈ શકો છો કે કીબોર્ડ કેવું આવતું હોય છે. જો આવું કીબોર્ડ આવતું હોય, આ કીબોર્ડ હોય ને આ કીબોર્ડ, તેની અંદર તમારે બધું લખાણ લખવાનું આવતું હોય. જો લખ્યું છે એબીસીડી આવી ગઈ. જો જો હમણાં હું એક વસ્તુ પ્રેસ દબાવીશ ને એટલે જો બધા એબીસીડી, પહેલી એબીસીડી થઈ ગઈ, થઈ ગઈ ને? આ તો આવડે છે ને પહેલી એબીસીડી, એ, પછી અહીંયા બી, પછી અહીંયા સી, અહીંયા ડી, પછી જો નંબર આપ્યા one two three four five six. બસ આ જ રીતે અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ કીબોર્ડ ઉપર આવતી હોય છે. અહીંયા જે આપ્યું છે ને તેને કહેવાય છે માઉસ. આ વસ્તુ આપી છે ને તેને કહેવાય છે માઉસ. માઉસનો ઉપયોગ થાય છે કે તમારે ચિત્ર દોર્યું છે તેમાં કલર પૂરવાના આવતા હોય તમે તેનો ઉપયોગ કરો છો. આ જે વસ્તુ આપી છે તેને કહેવાય છે સીપીયુ. સીપીયુ સાથે એનું બીજું નામ પણ છે કોમ્પ્યુટરનું મગજ. જો આ ન હોય ને આ, આ વસ્તુ જે તમને અહીંયા એકડો કરીને બતાવું છું ને, આ વસ્તુ ન હોય ને તો COMPUTER કોઈ દિવસ કામ કરી શકવાનું નથી. અને આ બે વસ્તુ આપી છે તે તેના સ્પીકર છે કે જેના આધારે તમે અવાજને બહાર સાંભળી શકો છો. સ્પીકરની કોઈ ખાસ જરૂરિયાત નથી, પરંતુ કોમ્પ્યુટરના ચાર ભાગ જે છે તે જોઈશે જ તે. પહેલું આવે છે મોનિટર, બીજું આવે છે કીબોર્ડ, ત્રીજું આવે છે માઉસ અને ચોથું આવે છે સીપીયુ. આ ચારે ચાર વસ્તુના આધારે જ COMPUTER ચાલુ થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તમારું આ જે યુનિટ નંબર એક છે તે પૂર્ણ કરું છું. અને હા, હોમવર્કની અંદર તમને કહી દઉં તો તમને પેજ નંબર છ ઉપર આપેલું છે ને તે સ્વાધ્યાય તમારે પૂરો કરવાનો છે. હા, હું તમને તે સ્વાધ્યાયનો ફોટો પાડીને આપીશ. જો તેને જવાબ તમને ન આવડતા હોય તો તેમાંથી જવાબ જોઈ શકો છો અને જો આવડતા હોય તો જાતે પૂરજો. આવજો મિત્રો, હવે આપણે બીજી વખત મળીએ ત્યારે બીજું ભાગ એનો પેજ નંબર સાત ઉપરથી ભણવાનું ચાલુ પાછા કરીશું.